જય માતાજી મિત્રો, 365 એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અહીંયા કુંજરા માર્કેટમાંથી આપણે નવો વ્લોગ ચાલુ કર્યો છે. તમે જોઈ શકો છો, અહીંયા બધાનું ફૂલ પડ્યું છે અને ઘરાકી પણ આજે ફૂલ છે, કારણ કે આજે ઘટમો માલ છે અને શનિવાર છે, એના કારણે ઘરાકી ફૂલ છે. અને ગુલાબના ભાવની વાત કરું તો એક નંબરનું ગુલાબ 150 રૂપિયા થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, માલ દરરોજના કરતાં કેટલો ઓછો છે. દરરોજ વ્લોગમાં જે બતાવું છું એના કરતાં બહુ જ ઓછો માલ છે. તો અહીંયા કુંજરા માર્કેટમાં અહીં રથ જાય છે, જે મીનાવાડા જઈ રહ્યા છે દશા માતાનો રથ લઈને. તો અહીંયા ભાવિ ભક્તો બધા દર્શન કરીને આવ્યા છે. તો હું તો નહીં ગયો દર્શન કરવા, અહીં વિડીયો ઉતારતો હતો બેઠો બેઠો. એટલે
હનુમાન દાદાના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છે. તો તમે આ વ્લોગમાં જોડાઈ રહો અને અમે પણ દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો આજે શનિવાર છે, એના કારણે અમે દર્શન કરવા માટે જઈએ છીએ. અને ગામનું નામ કહું તો આપણે ભૂમાપુરા દર શનિવારે જઈએ જ છે. એટલે તમે આ બ્લોગમાં જોડાઈ રહો, અમારી આખી વિડીયો જુઓ તમે, એ મંદિર ક્યાં આવેલું છે, કેવું છે, એ બધું તમે આ બ્લોગની અંદર અમે બતાવવાના છે. તો તમે આ બ્લોગમાં જોડાઈ લો. તો ચલો અમે નીકળીએ બ્લોગમાં અને તમને આગળ જઈને હનુમાન દાદાના દર્શન કરાવીએ. તો આ બ્લોગમાં તમે જોડાઈ રહો.
તો તમે જોઈ શકો છો, મંદિરે જવા માટે અમે નીકળી ગયા છે બાઇક લઈને. તો વચ્ચે રજવાડીએ ચા પીવા માટે અમે ઊભા રહ્યા છે. તમે જોઈ શકો છો, આપણે એમટી પડ્યું છે. તો અહીંયા ચા લઈને અમે ચા પીવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો. હવે ચા પીને આપણે આગળ મંદિરે જવા માટે નીકળીશું. તો ચા પીને આપણે આગળ નીકળી ગયા છે હનુમાન દાદા મંદિરે જવા માટે. તમે જોઈ શકો છો, આપણે બાઇક લઈને નીકળ્યા છે. તો આપણા બાઇકમાં જો પેટ્રોલ પુરાવાનું બાકી છે, તો આગળ પેટ્રોલ પંપ આવે ત્યાં આપણે બાઇકમાં પેટ્રોલ પુરાવી લઈશું. તો તમે વ્લોગમાં જોડાઈ રહો. તો હું પેટ્રોલ પંપે આવી ગયો છું. અહીંયા આપણા બાઇકમાં પેટ્રોલ પુરાવી લઈએ, પછી આગળ જઈએ. તો હું મંદિરે પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો, આ છે ભૂમાપુરા ગામનું મંદિર, જે વડ નીચે આવેલું છે. અને હનુમાન દાદાના દર્શન પણ તમને કરાવી દઉં, હું કરી લઉં અને તમને પણ દર્શન કરાવી લઉં. તો અહીંયા આપણે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે હનુમાન દાદાની મૂર્તિ. અહીંયા હું દર્શન કરી લીધા છે, તમે પણ અહીંયા દર્શન કરી લો. પછી આપણે પાછા ઘરે જવા માટે નીકળી જઈશું.
તો મિત્રો, ઘરે પાછા આવતા અહીંયા લોકેશન ફોટા અને વિડીયો માટે સારું છે, તો અમે ફોટા અને વિડીયો કરવા માટે ઊભા રહ્યા છે. તમે જોઈ શકો છો, આ લોકેશન છે ને, અમે અહીં ફોટાને એવું પાડવા માટે ઊભા રહ્યા છે. અને બીજું થોડું તમને લોકેશન બતાવી દઉં, તો જોઈ લો તમે લોકેશન.
આ ફોટો અને વિડીયો પાડવા માટે બેસ્ટ લોકેશન છે અહીંયા. તમે જોઈ શકો છો, આપણે એમટી પડી છે અને આ વડના નીચે મસ્ત ફોટાને એવું આવે છે. તો અહીંયા અમે ઊભા છે ફોટા પાડવા. તો આ બ્લોગમાં તમે જોડાઈ રહો. હજુ બ્લોગ આપણો પત્યો નથી, હજુ ચાલુ જ છે.
તો થોડું ફોટોશૂટ કર્યું છે, તો તમને આ વ્લોગમાં બતાવી દઉં. અમે જ્યાં ફોટોશૂટ કર્યું છે લોકેશન, અમે ફોટા પાડ્યા છે, તમે જોઈ લો. પછી આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી, જય શ્રી રામ. મળીએ આપણે એક નેક્સ્ટ વ્લોગની અંદર.